એક રાજાના દરબારમાં એક અજાણી વ્યક્તિ નોકરી માટે આવે છે. રાજા તેની લાયકાત પૂછે છે. જવાબમાં અજાણી વ્યક્તિ કહે છે કે હું અક્કલથી કોઈ પણ જાતનો ગૂંચવાયેલો કોયડો ઉકેલી શકું છું. રાજાએ તેમને ઘોડાના તબેલાની જવાબદારી સોંપી દે છે. થોડા દિવસ પછી રાજા તેમના અતિ મોંઘા અને પ્રિય ઘોડા બાબતે અભિપ્રાય પૂછ્યો. જવાબમાં નોકરે કહ્યું કે ઘોડો અસલી નથી. રાજાએ તપાસ કરાવી તો જાણવા મળ્યું કે ઘોડાની નસલ તો અસલી છે પરંતુ તેની મા મરી ગઈ હતી એટલે તે ગાયને ધાવીને મોટો થયો હતો. રાજાએ નોકરને પૂછ્યું કે તને આ કેવી રીતે ખબર પડી? નોકરે જવાબ આપ્યો કે નામદાર, ઘોડાઓ મોઢામાં ઘાસ લઈને મોઢું ઊંચું કરીને ખાય છે જ્યારે આ ઘોડો ગાયની માફક નીચે નમીને મોઢું નીચે રાખીને ઘાસ ખાતો હતો. રાજાએ ખુશ થઈને નોકરના ઘરે અનાજ, ઘી અને પક્ષીઓનું માંસ વગેરે મોકલી આપ્યું અને નોકરને બઢતી આપીને તેણે રાણીના મહેલમાં નોકરી આપી. અને પછી રાજાએ તેની રાણી બાબતે સવાલ કર્યો તો જવાબમાં નોકરે કહ્યું કે રાણીની રહેણીકહેણી તો મલિકા જેવી છે પણ તે રાજકુમારી નથી. રાજા આશ્ચર્યચકિત થઈ ગયો. તરત જ તેણે તેની સાસુને બોલાવી. સાસુએ ખુલાસો કર્યો કે મારી દીકરી જન્મી કે તરત જ તમારી સાથે તેની સગાઈ કરી નાખવામાં આવી હતી પરંતુ 6 મહિનામાં જ મારી દીકરી મરી ગઈ એટલે બીજી કોઈ છોકરીને અમે ગોદ લીધી જે આજે તમારી રાણી છે. રાજાએ નોકરને પૂછ્યું કે તને આ કઈ રીતે ખબર પડી? નોકરે જવાબ આપ્યો કે ખાનદાન લોકોનો અન્ય લોકો સાથેનો વ્યવહાર ખૂબ જ સાલસ અને નમ્ર હોય છે જે આપની રાણીમાં નથી. રાજાએ ખુશ થઈને ફરીથી નોકરને ઘરે અનાજ, ઘેટાં, બકરાં વગેરે ઇનામમાં આપીને પોતાના દરબારમાં સ્થાન આપ્યું. થોડા વખત પછી રાજાએ નોકરને બોલાવ્યો અને તેણે પોતાના વિશે જાણવાની ઈચ્છા પ્રગટ કરી. જવાબમાં નોકરે કહ્યું કે અભયવચન આપો તો તમારી અસલિયત બાબત કહું. રાજાએ અભયવચન આપ્યું એટલે નોકરે કહ્યું કે ના તો આપ રાજા છો કે ના તો તમારો વ્યવહાર રાજા જેવો છે. રાજા ગુસ્સાથી લાલપીળો થઈ ગયો પણ જાનમાફીનું વચન આપ્યું હતું એટલે સમસમીને ચૂપ રહ્યો અને રાજાએ પોતાના પિતા પાસે જઈને પૂછ્યું કે હું ખરેખર કોનો દીકરો છું? જવાબમાં તેના પિતાએ કહ્યું કે હા, સાચી વાત છે. મારે કોઈ ઓલાદ ના હતી તેથી મેં તને એક કસાઈ પાસેથી ગોદ લીધો છે.
રાજા અચરજ પામી ગયો અને નોકરને પૂછ્યું કે તને કેવી રીતે ખબર પડી? જવાબમાં નોકરે કહ્યું કે બાદશાહ જ્યારે કોઈને ઇનામ આપે તો તે હીરા, મોતી, ઝવેરાતના રૂપમાં આપે છે, પરંતુ તમે તો મને કાયમ અનાજ, માંસ, ઘેટાં, બકરાં વગેરે ઇનામમાં આપ્યા જે વ્યવહાર કોઈ કસાઈની ઓલાદ જેવો હતો. બોધ: ઇન્સાનની અસલિયત તેના ખૂનનો પ્રકાર, સંસ્કાર, વ્યવહાર અને નિયત ઉપર નિર્ભર કરે છે. હેસિયત બદલાઈ જાય છે પણ ઓકાત તો તેની તે જ રહે છે. વિજ્ઞાનમાં પણ ડીએનએની શોધ અમથી જ નથી થઈ. પૈસો આવે એટલે મનની અમીરાત પણ આવે તેવું હોતું નથી. મિત્રો, તો આ વીડિયો કેવો લાગ્યો તે કોમેન્ટમાં જરૂર જણાવજો. તો મળીએ પાછા એક બીજા વિડીયોમાં, ત્યાં સુધી આવજો બધા.